ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને સ્કૂલના શિક્ષક વચ્ચે આચાર્યની ઓફિસમાં તડાતડી વચ્ચે પ્રિન્સિપલનો ગુસ્સો એટલો આસમાને પહોંચી ગયો હતો કે શિક્ષકને માર મારવાની નોબત આવી ગઈ હતી. સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ ગયા છે. શિક્ષકને પણ પ્રિન્સિપલ સાથે કયા પ્રકારે વાત કરવાનું તેનું ભાન ન હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્ર ઠાકોર છે અને આ જ સ્કૂલમાં શિક્ષક તરીકે રાજેન્દ્રસિંહ પરમાર ફરજ નિભાવે છે. શિક્ષકની રજા માંગણી બાબતે તથા અન્ય મુદ્દા પર પ્રિન્સિપલ હિતેન્દ્ર ઠાકોરની ઓફિસમાં મિટિંગ મળી હતી, જેમાં શાળાના આચાર્ય હિતેન્દ્ર ઠાકોરે શિક્ષકને સમજાવવાનો પ્રયાસ કરતા શિક્ષકે પણ અચાનક ઉશ્કેરાઈ જઈને જવાબ આપતા અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો હોય તેવો વીડિયો પણ સામે આવ્યો છે. નવયુગ વિદ્યાલયના આચાર્યએ અંતે શિક્ષકે ઉચ્ચારેલા શબ્દોથી પ્રિન્સિપલનો પણ પિત્તો ગયો અને પોતાની ખુરશીમાંથી ઉઠીને શિક્ષકને ટીપવાનું શરૂ કર્યું હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવતા સરસ્વતીના મંદિરમાં જ પ્રિન્સિપલ અને શિક્ષકો તોફાને ચડ્યો હોય જે દ્રશ્યો શિક્ષિકાઓમાં પણ મજાકનું માધ્યમ બની ગયા હતા. જોકે સમગ્ર ઘટના બાદ પોતાની ખુરશીમાંથી ઊભા થઈ પ્રિન્સિપલે શિક્ષકને મારી રહ્યા હોવાના મામલે આખરે નવયુગ વિદ્યાલયમાં પ્રિન્સિપલને સસ્પેન્ડ શાળાના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સાંપડી રહી છે.
હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય, જંબુસર. હાલમાં મારી શાળાનો જે વિડીયો, અમારે એક પારિવારિક ઘટના બની હતી, એ જે ફરતો થયો છે અને એને જે દ્રષ્ટિએ સમજવામાં આવી રહ્યું છે એ ખરેખર સત્યથી વેગળું છે. વાત સાચી અને હકીકત એ છે કે સદર જે શિક્ષક સાથે મારે ઘટના બની છે એ છેલ્લા દસ અગિયાર વર્ષથી એમની ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ હતો, જેની મંડળે નોંધ કરેલી છે, લેખિત ઠપકા પણ આપેલા છે, એમના ઉચ્ચતર પગાર ધોરણ પર રોકેલા છે, ડીઓ કચેરીમાં પણ એમની રજૂઆત થયેલી છે. તદુપરાંત ગત વાલી મિટિંગમાં પણ વાલીશ્રીઓએ એમની ભણાવવાની પદ્ધતિ બાબતે અસંતોષ વ્યક્ત કરેલો છે. વર્ગખંડની અંદર પણ બાળકોને અપશબ્દો બોલવા એ બાબતે પણ વાલીશ્રીઓએ અમારા શાળાના પ્રમુખશ્રીને કેટલીક વાર રજૂઆત કરી છે કે આ શિક્ષક બીભત્સ શબ્દો વાપરે છે. તદુપરાંત શાળાની અંદર આ વર્ષે નવમા ધોરણમાં એકસો ને ત્રણ વિદ્યાર્થીમાંથી તોતેર વિદ્યાર્થી એમના વિષયમાં નપાસ થયેલા છે. ગત વર્ષે પણ પિસ્તાળીસ વિદ્યાર્થી નવમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નપાસ થતા બાળકોના ભાવિ સાથે આ રીતે ચેડા થતા રહેલા છે. તદુપરાંત વિદ્યાર્થીઓને વાલીઓની લેખિતમાં રજૂઆત છે કે આખા વર્ષમાં એક પણ પ્રયોગ કરાવતા નથી. આ વારંવારની સૂચનાઓ આપવા છતાં અને દર વખતે તેઓ મારું અપમાન કરતા આવ્યા છે, મને ધુતકારતા આવ્યા છે. શાળાના વડા તરીકે એમની સાથે કેવી રીતે વાત કરવી એ વિવેક નથી. ના છેલ્લી વખત અમારી જ્યારે વાલી મિટિંગ હતી ત્યારે હું સમજાવતો હતો, ત્યારે પણ મારી જોડે તુકારા કર્યા, તું શું મારું કરી લેવાનો છે, તારાથી જે થાય એ કરી લે. મને અપમાનજનક શબ્દો બોલ્યા ને મને ઉશ્કેર્યો છે ને એ બાબતે અમારા બંને વચ્ચે આ એક ઝપાઝપી થઈ ગયેલી છે. બાકી વાસ્તવમાં સત્ય હકીકત આ છે.